નમસ્કાર મિત્રો, નડિયાદમાં અસહ્ય ગરમીને કારણે લોકો શેકાઈ રહ્યા છે અને ત્રાહિમામ પુકારી રહ્યા છે, ત્યારે નડિયાદ ખાતે શ્રી ભીડભંજન હનુમાનજી મંદિર દ્વારા નિઃશુલ્ક છાશ વિતરણ કરવામાં આવ્યું. અંદાજિત ત્રણસો સાહીઠ લીટર છાશનું વિતરણ કરવામાં આવ્યું. અસહ્ય ગરમીમાં લોકોએ છાશ પીને હાશકારો અનુભવ્યો અને લગભગ ત્રણથી ચાર હજાર લોકોએ આ ગરમીમાં છાશ પીને ઠંડકનો અનુભવ કર્યો. નડિયાદ, અશોક પંડ્યા.
જી, આપનો પરિચય?
અ, મારું નામ સચિન પંચાલ છે અને નડિયાદ ખાતે આવેલા શ્રી ભીડભંજન હનુમાનજી મંદિર, જે નવા બસ સ્ટેન્ડ પાસે આવેલું છે, ત્યાંનો હું એક સેવક છું.
જી. અ, સચિનભાઈ, આજરોજ આપના દ્વારા જે સેવા આપવામાં આવી રહી છે, શું આખી સેવા છે અને શું ઉદ્દેશ્ય છે?
અ, અત્યારે જે પ્રમાણે પાનના ગલ્લા ગમે તે જગ્યાએ એક જ વાત છે, ગરમી બહુ છે, ગરમી બહુ છે, ગરમી બહુ છે. તો આવી અમારી જે ભીડભંજન હનુમાનજી મંદિર જે ટ્રસ્ટ છે એ એક સામાજિક સેવા સાથે જોડાયેલું છે. અમે લોકોએ નક્કી કર્યું કે જ્યાં સુધી આ ગરમી પડશે, એટલે અત્યારનું જે અ, હવામાનની આગાહી છે કે બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ આટલા દિવસ હીટ વેવ્સ રહેવાનો છે, તો અમે લોકોએ અહીંયા આગળ છાશનું વિના મૂલ્યે વિતરણ કર્યું છે અને રસ્તે આવતા જતા જે પદયાત્રીઓ છે, જે પણ બી લોકો છે, એ લોકોને સંપૂર્ણ છાશ સામે રક્ષણ મળી રહે, જે કામે બહાર નીકળ્યા છે ગરમી સામે રક્ષણ મળે એવો ઉદ્દેશથી અમે લોકોએ છાશનું વિતરણ કર્યું છે. આજ રોજ સાડા ત્રણસો લીટર છાશ અમે લોકો લાવ્યા છે અને જો આજે પણ બી ચાર વાગ્યા સુધી ઘટશે તો આવતીકાલે અમે વધારી અને એને છસો લીટર સુધી પણ બી અમે લઈ જઈશું.